અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં દલિત સમાજની વાડીનો ગેરવહીવટ બાબતે લઈને પોલીસને સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને લેખિત ફરિયાદ પીઆઈને આપવામાં આવી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. કઈ રીતનો બનાવ છે? શું આ પોલીસ સ્ટેશન શેના માટે આવ્યા હતા?
બનાવમાં સાહેબ એવું છે કે સમાજનો વિષય છે. સમાજની અ, બેન દીકરીઓ માટે અમે આજે થોડો ઘણો સામાન, જે કે ભાઈ મંડપ છે, પછી કંઈ ડેકોરેશન છે, આ તે, અને સમાજની જ કમાણીથી અમે સમાજ માટે થોડી ઘણું બેન કે સમાજને રાહત થાય એવું આજે અમે સામાન લાવ્યા હતા ચાર દિવસ પહેલાં રાજકોટથી, જેની આવક પંચ્યાસી હજાર રૂપિયાની અમે સમાજને આપેલી છે. એ સમાજને આપ્યા પછી વાલભાઈ જે અમારે વાસણનો વહીવટ કરે છે, એણે અમને કીધું કે ભાઈ, આપણે વધારે આવક થાય ને વધારે થોડું સારું જણાય તો આપણે આ સમાજને થોડું ઘણું બેનિફિટવાળું કામ કરીએ. એટલે અમે આ વસ્તુ લાવ્યા હતા અને ચાર દિવસ પહેલાં અમે સામાન લાવીને રાજકોટથી અમે અમારી વાડીમાં મૂકેલો હતો. ત્યાર પછી આજના દિવસમાં અમને એવી ખબર પડી છે કે એ સામાન અમારો બહાર ફેંકાઈ ગયો છે. કોણે ફેંક્યો છે, શું ફેંક્યો છે, એની માટે અમે પીએસઆઈ મેડમ પાસે આવ્યા હતા. એણે અમને આભારપૂર્વક કીધું છે કે ભાઈ, આનો નિર્ણય અમે એક બે દિવસમાં તમને આપશું. અમને આ બગસરા પોલીસ સ્ટેશનમાં અમને એવી ઈચ્છા છે કે મેડમ અમને કંઈક સારો જવાબ આપશે સમાજ માટે. અને અમારે ખાલી ઓનલી ફોર સમાજની વાતની જ વાત છે અને સમાજ બે પૈસે આગળ આવે, નકર આ સમાજ કાલે માંગતો હતો અને આજે માંગતો જ રહેવાનો છે.